મહેસાણા લોકસભા 2024ની ચૂંટણીમાં મહેસાણા લોકસભાની સીટના ઉમેદવાર હરિભાઈ પટેલ જંગી બહુમતીથી જીત્યા હતા. તે બદલ હરિભાઈ પટેલે મહેસાણા કમલમ કાર્યાલય ખાતે કાર્યકર્તાઓનું સ્નેહમિલન કાર્યક્રમનું આયોજન કરાયું હતું. મહેસાણા લોકસભાના ભાજપના વિજેતા સાંસદ હરિભાઈ પટેલ, જિલ્લા પ્રમુખ ગિરીશભાઈ રાજગોરની ઉપસ્થિતિમાં કાર્યકર્તા તથા શુભેચ્છકોનું અભિવાદન સ્વીકારી અને ઉપસ્થિત રહ્યા હતા. સાદગીથી કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં સાંસદ સભ્ય શારદાબેન પટેલ, કમલમ જિલ્લા પ્રમુખ ગિરીશભાઈ રાજગોર તથા હરિભાઈ પટેલને જીતાડવા રાત દિન મહેનત કરવા સર્વ કાર્યકર્તાઓનું અભિનંદન પાઠવ્યો હતો.
સમગ્ર ચૂંટણી દરમિયાન અમારા સૌ આગેવાનોના માર્ગદર્શન અને અમારા કાર્યકર્તાઓ તડકામાં તપીને તપસ્યા કરીને તપનું જે ફળ આપ્યું હતું ગઈકાલે અને જે જંગી બહુમતીથી જીત્યો હતો, એના ભાગરૂપે લોકોનો પ્રેમ સ્વીકારવા માટે આજે એક ટૂંકી સૂચના નોટિસ આપી હતી અને સૌ લોકો અહીંયા વધારે સંખ્યામાં આવીને મારું અહીંયા સન્માન કર્યું અને લોકોના આશીર્વાદ મને મળ્યા, મારા કાર્યકર્તાઓને મને સન્માન કર્યું. ખરેખર હું મારી જાતને ગૌરવ અનુભવું છું અને જે લોકોએ મારામાં વિશ્વાસ મૂક્યો છે એ આવનારા 5 વર્ષો વિશ્વાસ ટકી રહે અને ગૌરવવંતા કાર્યો કરવાનું મેં એમની સમક્ષ મેં એક નેમ લીધેલી છે. અને આજે તમામ કાર્યકર્તાઓનો, તમામ મતદાર ભાઈઓનો, તમામ અમારા આગેવાનો બધાનો, અમારા અહીંયા અમારા સાંસદ માન્ય શારદાબેન પટેલ, અમારા ભગાજી મહામંત્રી, સૌ સંગઠનના અમારા મિત્રો સાથે, આ બધાની સાથે રહીને આજે બધાનો આભાર માનવાની જે તક મળી છે, ખરેખર મેં હૃદયપૂર્વક ફરીથી તમામ મતદારો, તમામ કાર્યકર્તાઓનો, તમામ આગેવાનોનો, તમામ શુભેચ્છકોનો હૃદયપૂર્વક આભાર માનું છું.
આટલી જંગી બહુમતીથી આપણા ઉમેદવાર હરિભાઈ જીત્યા છે, એમનું અભિનંદન આપું છું. અને જે પીએમ સાહેબ જે ગતિથી કાર્ય કરી રહ્યા છે એમાં એ પણ કદમ સાથે કદમ મિલાવીને આપણા જિલ્લાનું દરેક કાર્ય અને જિલ્લાની પ્રગતિમાં એમનો સાથ અને સહકાર આપે અને સરકાર જે પોઝિટિવલી કામ કરી રહી છે એમાં એ પણ એમનો સહયોગ આપીને આપણા જિલ્લાને સુંદર કામ કરીને જે ભાજપ પક્ષ માની રહ્યો છે દેશને વિકસિત દેશોમાં મૂકવા માટે, એમાં પણ સાથ સહકાર આપીએ. આપણે પણ એમને સાથે રહી અને આ જિલ્લાનું આગવું પ્રદાન પીએમ સાહેબના ચરણોમાં આપણે મૂકીએ એવી અભ્યર્થના.
ભાવિન ભાવસાર સાથે bureau report, today Gujarati news.